ખેડાના મહુધા તાલુકાના મિર્ઝાપુર ખાતે કોંગ્રેસનું ભવ્ય સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો, જેમાં એઆઈસીસી સેક્રેટરી રામકિશન ઓઝાજી, ગુજરાત વિધાનસભાના પૂર્વ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા, ખેડા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ચંદ્રશેખરસિંહ ડાભી, ઉપપ્રમુખ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ બિમલભાઈ શાહ, ખેડા જિલ્લા કોંગ્રેસ પ્રભારી ભીખાભાઈ રબારી, મહુધા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય નટવરસિંહ ઠાકોર, પૂર્વ ઉપપ્રમુખ ગુજરાત પ્રદેશ કોંગ્રેસના માલસિંહ રાઠોડ, કપડવંજ વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય કાળુસિંહ ડાભી હાજર રહ્યા હતા. આ સ્નેહમિલન દરમિયાન ધારાસભ્યની ઘર વાપસી થઈ. અગાઉ ભાજપમાં જોડાયેલા મહુધાના પૂર્વ ધારાસભ્ય ઇન્દ્ર ઇન્દ્રજીતસિંહ પરમાર કોંગ્રેસ પાર્ટીમાં જોડાયા હતા.
જી અમિતભાઈ, આજનો આખો જે સમગ્ર કાર્યક્રમ હતો, ઇન્દ્રજીતસિંહ ફરી એકવાર ભાજપ ભાજપમાંથી કોંગ્રેસમાં જોડાયા છે, શું કહેશો?
ખેડા જિલ્લામાં તમામ જગ્યાએ ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ધારાસભ્ય, સંસદ સભ્ય, આ બધી જ જગ્યાએ ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. રાજ્યમાં પણ સરકાર ભાજપની છે અને કેન્દ્રમાં પણ સરકાર ભાજપની. તેમ છતાં અહીંયા યુવાનોને રોજગાર નથી મળતો. દિવસે દિવસે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળતી જાય છે. જે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં પ્રજાએ વહીવટ સોંપ્યો હતો એ જિલ્લા પંચાયતમાં વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને છેલ્લા દોઢ વર્ષ કરતાં વધારે સમય થયો હોવા છતાં સરકાર આજે જિલ્લા પંચાયતની ચૂંટણીઓ નથી કરાવતી, નગરપાલિકાઓની ચૂંટણીઓ નથી કરાવતી. ત્યારે મહુધા વિધાનસભા વિસ્તારના આજે કાર્યકરોના સંમેલનમાં અમારા પૂર્વ સાથી ધારાસભ્યભાઈ ઇન્દ્રજીતભાઈ ભારતીય જનતા પાર્ટીમાં પહેલાં જોડાયા હતા. આજે એમને પણ અહેસાસ થયો કે ભારતીય જનતા પાર્ટીમાં ગરીબ સામાન્ય વર્ગના લોકોનો અવાજ નથી સંભળાતો, આ વિસ્તારનું કામ નથી થતું, લોકો સાથે ભેદભાવ કરવામાં આવે છે ને એના જ કારણે આજે એમણે ઘર વાપસી કરી છે ને ઇન્દ્રજીતસિંહભાઈ અને એમની સાથેના તમામ કાર્યકરો ભેગા મળીને આજે સંકલ્પ કર્યો છે કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં ફરી લોકો વચ્ચે જઈશું, લોકોના આશીર્વાદ મેળવીશું અને જિલ્લા પંચાયતમાં કોંગ્રેસનું શાસન આવે, સામાન્ય લોકોના પ્રશ્નોનું નિવારણ થાય, શિક્ષણ હોય, આરોગ્ય હોય, ખેડૂતોના પ્રશ્નો હોય કે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ હોય, એના માટે સૌ સાથે મળીને લડવાનો આજે સંકલ્પ કર્યો છે.
સાહેબ, ભારતીય જનતા પાર્ટી તરફથી રાહુલ ગાંધીજીને આરોપ પ્રત્યારોપ લગાવવામાં આવી રહ્યા છે, શું કહેશો?
આખો દેશ જોઈ રહ્યો છે કે મોદી અને અદાણીની જુગલબંધીએ કેવી રીતે દેશને લૂંટવાનું કામ કર્યું છે અને દેશ પૂરતું નહીં છે કે અમેરિકા સુધી અદાણી દ્વારા લાંચ ને અન્ય રીતે કાવા દાવા કરીને મોદી સરકારનો દુરુપયોગ કરીને કોન્ટ્રાક્ટ્સ મેળવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. ત્યારે એની પરની ચર્ચા પાર્લામેન્ટમાં ના થાય અને જે રીતે ગૃહમંત્રી અમિત શાહે હલકી માનસિકતા સાથે હલકી ભાષામાં બાબા સાહેબ આંબેડકર વિશે એમ કીધું કે આજે ફેશન થઈ ગઈ છે કે આંબેડકર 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 બોલો, અને પોતાની વાહવાહી કરો. એ અમિત શાહે જે બાબા સાહેબ આંબેડકરનું અપમાન કર્યું અને એની વિરોધમાં, એના સામે આક્રોશમાં બધા જ પક્ષના સંસદ સભ્યો સંસદની બહાર વિરોધ કરતા હોય અને ભારતીય જનતા પાર્ટીના સંસદ સભ્યો દ્વારા ગેરવર્તણૂક થાય અને કોઈ પણ જાતની ધક્કામુક્કી કે કોઈ મારામારી નહીં થઈ હોવા છતાં પણ ખોટી રીતે કોંગ્રેસના નેતાઓને બદનામ કરવા માટે, કોંગ્રેસના નેતાઓને ડરાવવા દબાવવા માટે ફરિયાદો કરવામાં આવે. એક તરફ હલકી ભાષામાં બાબા સાહેબ આંબેડકર વિશે પાર્લામેન્ટમાં ટિપ્પણી થાય, એમનું અપમાન કરવામાં આવે, દેશના સંવિધાનનું અપમાન કરવામાં આવે, અદાણીને મોદીની ભાગીદારીની ચર્ચા ના થાય એના પ્રયત્નો કરવામાં આવે અને બીજી બાજુ હુમલો કર્યો છે એવા આક્ષેપ લગાવવામાં આવે. હું માનું છું કે આ હલકી માનસિકતા છે અને દેશના લોકોના જે પ્રશ્નો છે, જે સમસ્યાઓ છે ને એમણે જે બાબા સાહેબ આંબેડકરનું અપમાન કર્યું છે એનાથી લોકોનું ધ્યાન ભ્રમિત કરવા માટેનો આ પ્રયત્ન થઈ રહ્યો છે.
તો આ સમગ્ર મામલે હવે ગુજરાત કોંગ્રેસ આગામી સમયમાં કોઈ દેખાવો, કોઈ કાર્યક્રમ કરશે ખરી?
દેશની જનતા જોઈ રહી છે કે દેશના બંધારણના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકરનું આખા વિશ્વમાં પહેલી વખત એવું થયું કે દેશની પાર્લામેન્ટમાં અપમાન થઈ રહ્યું. દેશના સામાન્ય લોકોના હક અધિકારની વાત પાર્લામેન્ટમાં કરવાવાળા કોંગ્રેસના સંસદ સભ્યોને પણ ચર્ચા કરવાથી રોકવામાં આવે છે. આખા દેશની અવાજ એવા વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીને પણ ક્યાંક ચર્ચામાં ભાગ ના લઈ શકે, ક્યાંક એની વાતો ડાયવર્ટ કરવા માટે એમની પર આ ખોટા આક્ષેપ કરવામાં આવે છે. પણ દેશની જનતા જોઈ રહી છે કે જેણે બાબા સાહેબનું અપમાન કર્યું છે, જેણે સંવિધાનનું અપમાન કર્યું છે, જેણે લોકનેતા રાહુલ ગાંધીને રોકવાનો પ્રયત્ન કર્યો છે, એનો જવાબ લોકો રસ્તા પર ઉતરીને આવશે, આપશે ને સમય આવે જ્યારે મત આપવાનો આવશે ત્યારે મત રૂપે પણ જવાબ આવશે.
ઇન્દ્રજીતસિંહ, ફરી એકવાર આપે ઘર વાપસી કરી છે, એટલે કે ભાજપ પહેલા કોંગ્રેસમાં હતા, ભાજપમાં ગયા અને ફરી કોંગ્રેસમાં પાછા આવ્યા છો. શા માટે આ નિર્ણય લેવું પડ્યું, શું કહેશો?
આજે મીડિયાના માધ્યમ દ્વારા હું જે બીજેપીમાં ગયેલો, કોંગ્રેસ એ મારું ગોત્ર છે, મારો પરિવાર છે અને મારા પરિવારમાં હું પાછો આવ્યો છું. કોંગ્રેસની વિચારધારા સાથે હું જોડાયેલો છું. ભાજપની જે વિચારધારા છે, એના જે વિચારો છે, એની સાથે હું સહેજ બી સંમત નથી. કોંગ્રેસમાં હતો, છું અને રહેવાનો છું. હું એ પાર્ટી સાથે જે ગયેલો એ મારી ભૂલ હતી. એ ભૂલને સ્વીકારીને આજે હું પાછો કોંગ્રેસ પાર્ટીમાં આવ્યો છું. મારો પરિવાર છે અને મારા પરિવાર સાથે ફરીથી હું જોઈન્ટ થયો છું. કાર્યકરો સાથે ખભે ખભો મિલાવીને આવનાર જે ચૂંટણી છે એ ચૂંટણીના સારા પરિણામો આવે એવી હું સખત મહેનત કરીશ અને મારા વિસ્તારના જે બી કાર્યકરો છે, જે બી વડીલો છે, નેતાઓ છે, એમની સાથે મળીને કોંગ્રેસ પાર્ટી ફરીથી મહુધામાં ઊભી થાય એવી તમામ કોશિશો અને સખત મહેનત કરી અને કોંગ્રેસની જિલ્લા પંચાયત, કોંગ્રેસની નગરપાલિકા અને તાલુકા પંચાયત પાછી આવે એવી મહેનતો હું કરવા તૈયાર છું.
ભાજપ છોડવાનું મૂળ કારણ શું?
ભાજપની વિચારશ્રેણી છે એ વિચારશ્રેણી સાથે હું સંમત નથી. એકદમ જૂઠી પાર્ટી છે, એ જૂઠાને વરેલી છે. જ્યારે કોંગ્રેસ પાર્ટી એ સત્યના માર્ગે છે અને સત્યના વિચારો છે. જ્યારે કોંગ્રેસ પરિવારના વિચારો એકદમ સત્ય છે અને સત્ય સાથે હું વરેલો છું, એટલે એ પાર્ટીમાં હું આજે કોંગ્રેસમાં ફરીથી જોઈન્ટ થયો છું અને કોંગ્રેસ પરિવારમાં પાછો હું આવી ગયો છું.
ભાજપમાં એવા કેવા તમને અનુભવ થાય જેના કારણે પાર્ટી તમે છોડવાનો નિર્ણય કર્યો?
હું ભાજપમાં જોડાયેલો, મારું મન હતું જ નહીં. કમ અને જ પાર્ટીમાં ગયેલો, ત્યાં એક જ દિવસ ગયો છું અને કોઈ બી મેં ઇન્ટરવ્યૂ બી નથી આપ્યું અને કોઈ પાર્ટીના પક્ષના મિટિંગોમાં હું ગયો નથી, મને આવકાર્યો બી નથી અને હું ગયો નથી. કમ અને ગયેલો અને મારું મન બી નહોતું માનતું, છતાં બી હું ગયેલો. એટલે આજે હું મારા કોંગ્રેસ પરિવારના વિચારો સાથે જ જોડાયેલો છું અને કોંગ્રેસ પરિવાર સાથે જ છું અને કોંગ્રેસ પરિવારમાં પાછો આવ્યો છું.
ભાજપ સંગઠનના પ્રમુખનો આક્ષેપ છે કે તમે ખૂબ નિષ્ક્રિય રહ્યા છો, જેના કારણે છે ને પાર્ટી તમને સહન વધારે કરી શકતી એમ નથી.
ભાજપ પાર્ટીના જે પ્રમુખ છે એ મને સ્વીકારતા જ નહોતા, મને બોલાવ્યો બી નથી અને હું ગયો બી નથી અને મારું મન બી નહોતું માનતું, એટલે હું કોઈ કામે લાગ્યો જ નથી. મારું મન જ નહોતું માનતું એ જૂઠી પાર્ટી સાથે કામ કરવાનું.
સાહેબ, પ્રવચનમાં આપનું એવું કેવું હતું કે એવી શું મજબૂરી હતી કે તમારે ભાજપ જોઈન કરવી પડી?
મારું ભાજપની જે નીતિ છે આપ સૌને ખબર છે. ભાજપ પાર્ટી, ભાજપના નેતાઓ લોકોને બળજબરીથી ના મને એ લોકોને લઈ જાય છે આ ધમકી આપીને. પણ હું એવી માનતો નથી, હું કોઈનાથી બીતો નથી. પણ મારા એક અંગત કામે ગયેલો અને મને ત્યાં ખેસ પહેરાવી દીધેલો, એ મારી ભૂલ હતી, હું સ્વીકારું છું અને બધાની માફી માગું છું. અને આજે
પણ કોઈ આપને દબાણ કરવામાં આવ્યું હતું, કોઈ ધાકધમકી આપવામાં આવી હતી ભાજપ દ્વારા?
મને કોઈ ધાક ધમકી આપવામાં આવી નથી અને હું કોઈનાથી ધાક ધમકીથી બીતો નથી.
પણ આપે અચાનક ભાજપ જોઈન કરવાનો જે નિર્ણય કર્યો હતો તે સમયની વાત છે, તો કોઈ ધાકધમકીની વસ્તી આપ
એ મારી ભૂલ હતી. હું મારા કામથી ગયેલો ગાંધીનગર અને મને ત્યાં જોરાએ ખેસ પહેરાવી દીધેલો. મને તો ખબર બી નથી. હું ખાલી મારા કામથી મળવા ગયેલો અને ત્યાં મને બહાર સ્ટેજ ઉપર ચડાવી દીધેલો અને ખેસ પહેરાવી દીધેલો.
Jignesh Soda, Divyang news, Mahudha, Kheda.